પ્રકાશનું આ પર્વ દિવાળી એવં નૂતન વર્ષની આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આવનારું આ નવું વર્ષ આપ સૌ માટે સુખમય, સમૃદ્ધિમય, નિરોગી રહે એવી ભગવાન પ્રભુ શ્રીરામના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આપ સૌ સ્વસ્થ રહો, નિરોગી રહો, આપ દિન પ્રતિદિન ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે સ્વદેશી અભિયાનને પ્રોત્સાહન આપ્યું છે. એમને આહવાન કર્યું છે કે આપણે સૌ આપણી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરે, હર ઘર સ્વદેશી, આપણે બધા વોકલ ફોર લોકલ, એટલે આપણા જે સ્થાનિક વેપારીઓ છે, લોકલ વેપારીઓ છે, એમની પાસેથી ખરીદી કરીએ, જેથી આપણે આર્થિક રીતે મજબૂત થઈએ, આપણા દેશના પૈસા આપણી પાસે જ રહે અને આપણે વધુ મજબૂતાઈથી, વધુ તાકાતથી લડી શકીએ, આપણે આપણું ડેવલપમેન્ટ કરી શકીએ. એ હેતુથી આપણે સૌ સ્વદેશીનો આગ્રહ રાખીએ એ જ અભ્યર્થના. સૌને દિવાળી એવં નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
Subscribe now and press the bell icon. Never miss an update.